Digital Yug, a daily local news channel of Bharuch.
પશ્ચિમ વિસ્તારમાં વીજ વિભાગે દરોડા પાડીને ચોરીના એકસો અઠ્યાવીસ કેસમાં એક પોઈન્ટ ચાર કરોડનો દંડ વસૂલ્યો છે. ભરૂચ શહેરી વિસ્તારમાં ચાર દિવસથી વીજ ચોરી રોકવા માટે વીજ વિભાગે વિવિધ વિસ્તારોમાં તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં વીજ વિભાગના જીયુએનએલ વડોદરા અને ડીજીવીસીએલ કોર્પોરેટ કચેરીની ટીમ, જેમાં પાંત્રીસ જેટલા ઇજનેરો પશ્ચિમ વિસ્તારોમાં ફરીને ઘરોના વીજ જોડાણનું તપાસ કર્યું હતું. જે મીટરમાં શંકા જણાતા મીટરની તપાસ કરવામાં આવે છે, જેમાં કોઈ છેડા કર્યા તો નથી ને, અને જરૂર જણાય તો મીટરને કચેરીએ લઈ જઈને લેબમાં તપાસ કરવામાં આવી રહ્યા છે, જેમાં કોઈ ગેરરીતિ જોવા મળે તો દંડ કરવામાં આવે છે અને કોઈ ગેરરીતિ નહીં જણાય તો ફરી મીટરને આપી દેવામાં આવી રહ્યા છે. આમ છેલ્લા ચાર દિવસથી ભરૂચ શહેર વિસ્તારમાં ચાલી રહેલા વીજ ચેકિંગમાં છ હજાર ચારસો છ્યાસી મીટરની તપાસ કરવામાં આવી હતી, જેમાંથી એકસો અઠ્યાવીસ મીટરના જોડાણમાં ગેરરીતિ મળતા વીજ વિભાગે એક પોઈન્ટ ચાર કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે વીજ વિભાગ અવારનવાર વીજ ચોરી રોકવા માટે વીજ વપરાશના આધારે તપાસ કરતી હોય છે. ખાસ કરીને ઉનાળા દરમિયાન વીજનો સૌથી વધુ વપરાશ થતો હોય છે, જેના કારણે વીજ ચોરી થવાની શક્યતા પણ વધુ હોય છે. ત્યારે આવા આકસ્મિક તપાસ દરમિયાન વીજ જોડાણમાં ગેરરીતિ જોવા મળે છે.